હાય મિત્રો, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે આવ્યા છે શ્યામાણા અને એક કેબિન લેવા આવ્યા છે. આ કેબિન બતાવું તમને હું. આ રહી. જોયું? લાકડાના પત્ર, પત્ર, લાકડા, લાકડા ભાઈ. આ અમે કેબિન ચડાવ્યું છે. તમારે જોવું હોય તો બતાવો તમને અમે. જોઈ લ્યો, કેબિન ચડાવી દીધું લારીમાં. હવે કાકરમાં લઈ જવાનું છે. તો
આવે એટલે ભેગા થતા હતા.
કળા છે બહુ. હવે અમે નીકળી ગયા તો ગાડી વાળા ડ્રાઈવર હવે આવી કે ચડ્યા છે. જોઈ લ્યો.
અહીંયા નાખવા આવે.
શ્યામણા છે દિયોદર, આ
હા.
એ બધું આળા દઈએ.
બાજુ દિયોદર છે, આ બાજુ શ્યામણા.
હવે તો આપણે
એ ના નાખે હવે.
ઘોડી આવેલી છે, જોઈ લ્યો.
પૂરી આપણામાં કાટ નાખીએ, આપણે નાખીએ રોકડો.
થોડી ના.
હા.
અંબાજી જવા માટે 122 કિલોમીટર.
અંબાજી જાય અંબે.
એમ
અમારે ગલ્લો આવેલો છે, શ્યામણા પહોંચ્યો છે, જોઈ લ્યો. આ લારીમાં આવેલો ગલ્લો, કાકોર આવે, કાકોર છે. આ શ્યામણા આવી ગયું છે.
ભાઈ તેલ લઈ આગળ કરો કરો રાજા.
આ શ્યામણાનો
ભાઈઓ, આ કેદી ના પડી.
આવો હતું તારે કે હાળા.
શ્યામણાનો લાળો નથી રહ્યો, જોઈ લ્યો. શ્યામણા વાતો થઈ છે, જોઈ લો તમે.
તું લે બંધ કરજે, ઉછળી આલ્યો ફોન ને ફોન બંધ.
ફોન તમારો છે, પૈસા બાકી છે.
પૈસા લેવામાં આવશે.
હજી 100,000 માંગો છો ફોન ના.
પૈસા લેવામાં જ આવવાના છે હવે.
ફોન ઉછળો અંકી છે મને. મિત્રો, ગેસ ભરાવા આવી ગયા છે. જો, ગાડીમાં ગેસ ભરાયેલો જ છે. બતાવું તમને હું ગેસ ભરાઈ. એક ગાડી ભરાઈને હેડે છે.
અમારા ગલ્લો ભરવાવાળા મિત્રો આ ગેસ ભરાવા આવ્યા, એ ઊભા છે. અને એક તો આ ચેડી આવેલા જો, આ રહ્યા ગેસ ભરાયેલો છે, રિક્ષામાં ભરાયેલો, ગાડીમાં ભરાયેલો. પાણી પીવા જશો, તરસા થઈ ગયા છે જબ્બર. પાણી પીવા જશો, ગલ્લો ભરાઈ ઠાઠા તરસા થઈ ગયા છે. આ એ પાણી પીવા આવેલા છે થાચા પાચા. મિત્રો જોઈ લો, ગેસ ભરાવા એ ઝાડખા કેવા ઊભા છે જોઈ લો તમે, લાઈન સર ઊભા છે. હોમે આવી છે શિવરી ડીસાનો. આ જોઈ લો, એના બાજુમાં શામળા બાજુમાં ગેસનું છે હજુ. કોઈને ભરાવો હોય ગેસ તો આવી શકે છે.
વિડીયો બનાવ મસ્ત.
હજી હેડ્યા છે મિત્રો, જોઈ લો. આ જો
જેમ બે બોલો તો ખરા આમ.
જેમ બે શિવરી વાળો પુલ આવી ગયો છે. શિવરી તમને બતાવો, અમે શિવરી હવે આવી ગયું છે. થોડી વારમાં આવી જાય શિવરી, જોઈ લો. શિવરી શહેરમાં અમે નહીં તો અમે હાલ તો નાળા ઉપર ચડ્યા હતા, ફૂટપાથ જ ચડ્યા હતા. અમે તો ગયા ગુજરાતી છે, આવડતું નહીં, એટલે પણ આ ચાલુ કરી છે. સપોર્ટ કરજો ભાઈ. જોઈ લો, શિવરી નીચે છે, આ ઉપર છે. શિવરી આવી છે, હવે ચડી ગયા છે અમે. હવે આગળ તમને બતાવો. ગાડી અમદાવાદ આવી છે. અમે ડુબરાને આવ્યા છે. હવે ડુબરાથી ઓહટાઈ તમને બતાવો, તમે અમારા લોકમાં બનાવી રહેજો. જોઈ લો મિત્રો, ડાકોર એક આવે છે, ઓટો એક તો કાકો નીકળે છે. કોઈ નવા હોય રસ્તે નીકળવું કાકર જાય છે રસ્તો આવ્યો, જોઈ લો મિત્રો, આ કાકર જાય છે રસ્તો. રસ્તો આટલે આવેલો છે. આ જગ્યાએ આવી ગયા છે. રસ્તો છે. મેરવાનો તુમડો આવે છે અને ટોપલાબાજી, ટોપલાબાજી છે. હવે દેખા આ ટોપલાબાજી છે. આ ડેપ્યુટી સરપંચનું ઘર હવે આવેલું છે થોડી વારમાં, તમે બતાવું. અમારા લોકમાં તમે બન્યા છે. એ આ સરપંચ, ડેપ્યુટી સરપંચ, આ ઘર મોરી ડેપ્યુટી સરપંચ. એ દરવાજો એનો હતો.
ઘણા.
આમ આવી ગયું છે કાકર, કંકાવટી નગરી હોમ મેં હજુ કાકર જોઈ લ્યો. ગેટ આખો કાકરનો બતાવું તમને, મંદિર સમોન મારું બતાવું, સમોન મારું મંદિર બતાવું તમને હું. અમે કાકોરથી હવે નીકળ્યા છે અમારા ઘરે અને જે કેબિન આવ્યા છે એ તમને બતાવે છે. અમારા લોકમાં તમે બન્યા છે. સરપંચ આ જોઈ લ્યો, આ બાઈક ઊભો એ આ જોઈ લ્યો સરપંચ છે લાલાજી તેજાજી સરપંચ નવા આયા. એ ગામમાં અમારે એટલે વિકાસ સારો કર્યો ગામમાં, જોરદાર વિકાસ ગામમાં અમારે. આ બધા છોકરા અમારા ભણવા તો જોઈ લો તમે. આ જગ્યામાં મેળવાનો છે ગલ્લો. કેબિન જેડે આવેલું છે, કેબિન આવે એટલે તમને બતાવો અમે. આ જગ્યાએ મેળવાનું છે કેબિન.